તત્વમસી અહમ બ્રહ્માસ્મિ. ઘટમાં હાલે ઘડિયાળ, તમે કાંડે બાંધીને કાં ફરો? પુરુષોત્તમ કહે પ્રાણિયા, તમે ઘટ ભીતર જોયા કરો. બહાર ખોજવાની જરૂરત નથી, ભીતર છે. પણ મંદિર મૂર્તિ ઋષિ મુનિઓએ મને અને તમને એક લક્ષ્ય આપ્યું છે કે તમારે ત્યાં જવાનું છે. રામને જોઈએ, કૃષ્ણને જોઈએ, વિશ્વકર્મા ભગવાનને જોઈએ, મા અંબાને જોઈએ, આ બધાના ફોટા આપણે જોઈએ છે ને. આ ફોટા આવ્યા ક્યાંથી? કોને જોયા છે? કોને ફોટા પાડ્યા હશે એમના? આ બધા તો નિજ ઈચ્છા નિર્મિત તનુ, આ એ દેવ તત્વો છે. ફોટા ક્યાંથી આવ્યા? આપણા ઋષિ મુનિઓએ એમની સિદ્ધિઓ દ્વારા આ પરમ તત્વના દર્શન કર્યા. સાંખ્યમાં જાવ તો પુરુષ અને પ્રકૃતિ છે, નાદ અને બ્રહ્મ છે, સ્ત્રી અને પુરુષ છે, આત્મા એક છે. પણ જેને જેને આ પરમ તત્વની અનુભૂતિ કરી, સમાધિસ્થ અવસ્થામાં જે સ્વરૂપની ઝાંખી થઈ, એ સ્વરૂપને એને શબ્દ દેહ આપ્યો. રામ કેવા છે, દેવી કેવી છે લખાયું, વિશ્વકર્મા કેવા છે, આ દરેક દેવનું શબ્દ ચિત્ર છે. જેને જોયું એને મુખથી વર્ણન કર્યું અને પછી એ વર્ણન થયું એમાંથી વિશ્વકર્માના પુત્રોએ એ શબ્દ ચિત્ર ઉપરથી શિલ્પ બનાવ્યું. સામાન્ય માણસના હાથમાં એક પથ્થરનો ટુકડો આવે, ગમે એવો કિંમતી માર્બલ હોય તો એ કાં તો ઓટલાના પગથિયામાં જાય, કાં તો કપડાં ધોવાનો પથ્થર બને. પણ એ જ માર્બલનો ટુકડો વિશ્વકર્માના વંશજના હાથમાં આવી જાય, પથ્થરમાંથી પ્રભુને પ્રગટ કરે. એ આ વિશ્વકર્માના સંતાનો. આવડું સેવનનું લાકડું હોય તો બીજાના ચૂલામાં જાય, પણ એ સુધારના દીકરાના હાથમાં આવે તો એમાંથી ગણેશ પ્રગટ થાય. પથ્થરમાંથી પ્રભુને પ્રગટ કરકે એ વિશ્વકર્માના સંતાનો છે. પથ્થરમાંથી પ્રભુને પ્રગટ કરે, આ એ દેવોની કથા છે. તો આપણે પથ્થરમાંથી મૂર્તિ ઘડી શકીએ છીએ, પણ જાગતી જીવતી આ મૂર્તિ છે. પથ્થરમાં પ્રભુ દેખાય છે તો આમાં કેમ દેખાતો નથી કે આ મારો ભાઈ છે, આ મારી માં છે, આ મારો બાપ છે? મંદિર ન જાવ તો ચાલે, કથામાં ન આવો તો ચાલે, ઘરમાં અને મા બાપ હોય ને એની સેવા પહેલા કરો, એ જ સાચી કથા છે.